ખેરાલુ મામલતદાર લલીતભાઈ ડાભીની ગાંધીનગર બદલી થતા વિદાય સમારંભ યોજાયો. ખેરાલુ મામલતદાર લલિતભાઈ ડાભીની બદલી ગાંધીનગર આરસીએમમાં થતા આજરોજ તાલુકા સેવા સદન કચેરીના સ્ટાફે વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં ખેરાલુ પ્રાંત કચેરી અને મામલતદાર કચેરીના સ્ટાફે શ્રીફળ, સાકર અને મોમેન્ટો આપી વિદાય આપી હતી. જ્યારે સ્ટાફે મામલતદાર ડાભીના સમયમાં થયેલા અનુભવ વર્ણવ્યા હતા અને મામલતદાર દ્વારા પ્રજાજનોના કામો પ્રત્યે હંમેશા પ્રાથમિકતા આપતા હોવાનું જણાવ્યું હતું અને હંમેશા સ્ટાફ પ્રત્યે આદરભાવ રાખતા હોવાનું સ્ટાફે જણાવ્યું હતું. અને મામલતદાર લલિતભાઈ ડાભીએ તમામ સ્ટાફ અને ખેરાલુ વિસ્તારના આગેવાનો, પ્રજાજનો અને પત્રકાર મિત્રોનો આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ સર્કલ રેવન્યુ તલાટી રાકેશભાઈ પ્રજાપતિએ કર્યું હતું. જ્યારે ખેરાલુ મામલતદાર તરીકે અમદાવાદ નાયબ મામલતદારમાંથી પ્રમોશન સાથે મામલતદાર તરીકે પલકબેન લક્ષ્મણભાઈ દેસાઈ હાજર થશે. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.